સાબરકાંઠા જિલ્લાના પોસીના ક્ષેત્રમાં આવેલ ગ્રામપંચાયતમાં ગ્રામસભાની બેઠક બોલાવવામાં આવી હતી. પેસા કાયદો 1996 અને ગુજરાત પેસા નિયમ 2017ના નિયમ મુજબ 461(4) મુજબ અસાધારણ ગ્રામ સભા બોલાવવા માટે તલાટીને ગામ લોકો દ્વારા અરજી આપેલ હતી અને અરજીના અનુસંધાને આજ તારીખ 13/10/2025ના સોમવારના રોજ છત્રાંગ ગામે 12 વાગ્યે અને બેડી ગામે 2 વાગ્યે ગામમાં પેસા કાયદા પ્રમાણે ગ્રામસભા યોજવામાં આવી હતી. આ ગ્રામસભામાં એજન્ડા પ્રમાણે ઠરાવો કરવામાં આવ્યા હતા. તે એક ગ્રામસભાના અધ્યક્ષની વરણી કરેલ અને બે શાંતિ સમિતિની રચના કરવામાં આવી, ઠરાવ પસાર કરેલ. સામુદાયિક વન અધિકાર પત્રનું વાંચન કરી અને ઠરાવ પસાર કરેલ. સામુદાયિક વન વ્યવસ્થાપન સમિતિની રચના કરવામાં આવી, ઠરાવ પસાર કરેલ. વ્યક્તિગત દાવાઓમાં મંજૂર દાવા છે, જેમાં ઓછું ક્ષેત્રફળ આપેલ છે, તે કબજા પ્રમાણે મંજૂર કરવા ઠરાવ પસાર. શાળામાં મધ્યાહન ભોજન ચાલે છે તે બંધ કરી અને ખાનગી એજન્સીને આપવાની વાત થાય છે, તે એજન્સીને ન આપવા ઠરાવ પસાર કરેલ. આ ઠરાવો સર્વેનુમતે મંજૂર કરેલ છે. ઇન્દ્રેશ મેમણ, Satyani Asmita news, Sabarkantha.